નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા રેલવે ડિવિઝન દ્વારા સરપ્રાઇઝ મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં વડોદરા રેલવે સ્ટેશન સાયરનોથી ગુંજી ઉઠ્યું હતું, જેમાં સમલાયા રેલવે ક્રોસિંગ પાસે અકસ્માત સર્જાતા ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા. વડોદરા રેલવે ડિવિઝન હેઠળ આવતા સમલાયા ચાંપાનેર ક્રોસિંગ પાસે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલવેમાં ભયાનક અકસ્માત સર્જાયો હોવાની વિગતો મળતા આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન પર એલર્ટના ભાગરૂપે સાયરન સતત ગુંજી ઉઠ્યા હતા. આ અંગેનો મેસેજ રેલવેના અધિકારીઓને રેલવે પોલીસને મળતા તેઓ તાત્કાલિક સ્થળ પર જવા રવાના થયા હતા. વડોદરાના સાવલી પાસે આવેલા સમિયાલા અને ચાંપાનેર રેલવે ફાટકના 18 નંબરના ક્રોસિંગમાં અકસ્માત સર્જાયો હોવાની વિગતો સામે આવી હતી. આ અકસ્માતમાં કેટલાક લોકો ઘાયલ થયા છે અને જેને લઈને વડોદરા રેલવે સ્ટેશન પર પણ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલ હોવા છતાં રેલવેના ઉચ્ચ અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. લોકો સામે અકસ્માત સર્જાયો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ બનાવ અંગેની જાણ આસપાસના વિસ્તારમાં થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકોમાં પણ આ ભયાનક અકસ્માત અંગેનો મેસેજ મળતા જોરદાર અફરાતફરી મચી ગઈ હતી અને લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પરંતુ આ એક મોક ડ્રીલ હતી, પરંતુ લોકોમાં આબેહૂબ અકસ્માત સર્જાયો હોય તેવી વિગતો અને દ્રશ્યો સામે આવ્યા હતા. આ મોક ડ્રીલ હોવાનું રેલવે દ્વારા બાદમાં જાહેર કર્યું હતું. જીઆરપી કંટ્રોલમાંથી અકસ્માત સર્જાયો હોવાનો કોલ મળ્યો હતો. આ અંગે રેલવેના ડીવાયએસપી જીએસ બારૈયાએ જણાવ્યું હતું કે આ અંગેનો કોલ વડોદરા જીઆરપી કંટ્રોલ રૂમથી મળ્યો હતો કે અકસ્માત સર્જાયો છે. તાત્કાલિક ધોરણે અમે સમિયાલા ક્રોસિંગ 18 પાસે પહોંચ્યા હતા. બનાવ સ્થળે પહોંચ્યા ત્યારે જાણવા મળ્યું કે અહીંયા તો મોકડ્રીલ છે, જેમાં આરપીએફ, જીઆરપીએફ, એસઓજી, એસીબી સહિતનો સ્ટાફ હાજર હતો. Bureau report Himanshu Joshi, Lokmaitri news, Vadodara. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.